સોનાની મૂરત ગણાતા સુરતમાં છેલ્લા ઘણા સમયથી ફિલ્મોના શૂટિંગમાં વધારો થયો છે. બોલિવૂડ હોય કે પછી સાઉથ અને ગુજરાતી ફિલ્મોની સાથે સાથે હવે તો ડોક્યુમેન્ટરી ફિલ્મનું શૂટિંગ પણ શહેરમાં વધી રહ્યા છે. ત્યારે તળ સુરતના ભાગળ વિસ્તારમાં ડોક્યુમેન્ટરી ફિલ્મનું શૂટિંગ ચાલુ થયું હતું. પિકઅપ અવર્સમાં ફિલ્મના શૂટિંગને લઈને મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હોવાથી ટ્રાફિક જામ સર્જાવા પામ્યો હતો. સુરતનો ભાગળ વિસ્તાર ટ્રાફિકવાળો વિસ્તાર છે અને હાલ મેટ્રોની કામગીરીના કારણે આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા વધુ રહે છે. ત્યારે ભાગળ ચાર રસ્તા પર ડોક્યુમેન્ટરી ફિલ્મનું શૂટિંગ વાહનોની અવરજવર વચ્ચે કરવામાં આવ્યું હતું. આ ડોક્યુમેન્ટરી ફિલ્મનું સમગ્ર યુનિટ શૂટિંગમાં વ્યસ્ત હતું. તેને જોવા માટે મોટી સંખ્યામાં આસપાસથી લોકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા, જેના કારણે રસ્તા પર અવરજવર કરતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને ટ્રાફિક જામના દ્રશ્યો ઠેર ઠેર સર્જાયા હતા. જેથી કલાકો સુધી વાહન ચાલકોને રસ્તા ઉપર ઊભા રહેવાની ફરજ પડી હતી. ટ્રાફિકમાં ફસાયેલા વાહન ચાલકે જણાવ્યું હતું કે પીક અવરમાં કોઈ પણ ફિલ્મના શૂટિંગની પરમિશન સત્તાવાળાએ આપવી જ જોઈએ નહીં, કારણ કે તેના કારણે આ પ્રકારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે અને કામ ધંધે તથા ઓફિસમાં જતા કર્મચારીઓને પોતાનો કિંમતી સમય ટ્રાફિક જામમાં ગુજારવાની ફરજ પડે છે. તેથી સત્તાવાળાએ શૂટિંગનું પરમિશન આપી હતી કે કેમ અને આપી તો આવા પિકઅપ અવરના સમયે કેમ આપી, તે પણ એક પ્રશ્નાર્થ થવા પામ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.